નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નિબંધ ચર્ચામાં સ્ટેચ્યુ ઓફ યુનિટીની ચર્ચા કરવાના છીએ. સ્ટેચ્યુ ઓફ યુનિટી એ સ્વતંત્રતા ચળવળના નેતા વલ્લભભાઈ પટેલને સમર્પિત ગુજરાતમાં આવેલું એક સ્મારક છે. તે સરદાર સરોવર બંધની સામે ત્રણ પોઈન્ટ બે કિલોમીટર દૂર નદીમાં આવેલા સાધુ બેટ પર ભરૂચ નજીક આવેલું છે. આ સ્મારકનો વિસ્તાર વીસ હજાર ચોરસ મીટર છે અને તે બાર ચોરસ કિલોમીટર વિસ્તારમાં કૃત્રિમ તળાવ વડે ઘેરાયેલું છે. તેની કુલ ઊંચાઈ એકસો બ્યાસી મીટર છે, જેમાં પ્રતિમાની ઊંચાઈ એકસો સત્તાવન મીટર અને પેડસ્ટલની ઊંચાઈ પચીસ મીટર છે. આ સ્મારક વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે. આ સ્મારકની જાહેરાત બે હજાર દસમાં કરવામાં આવી હતી. ભારત સરકાર દ્વારા આ સ્મારકનો પ્રારંભિક કુલ ખર્ચ ત્રણ હજાર એક કરોડ એટલે કે ચારસો ને સત્તર પોઈન્ટ અઠ્ઠાવન મિલિયન યુએસએ ડોલર અંદાજવામાં આવ્યો હતો. સ્મારકની મૂર્તિની ડિઝાઇન રામ વી સુથાર દ્વારા કરવામાં આવી હતી. એકત્રીસ ઓક્ટોબર બે હજાર તેરના રોજ બાંધકામ શરૂ થયું હતું અને મધ્ય ઓક્ટોબર બે હજાર અઢારમાં બાંધકામ પૂર્ણ થયું હતું. એકત્રીસમી ઓક્ટોબર બે હજાર અઢારના રોજ સરદાર પટેલની એકસો તેતાલીસમી જન્મ જયંતિ પર ભારતના ચૌદમા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેનું વિધિવત ઉદ્ઘાટન કર્યું હતું. સાતમી ઓક્ટોબર બે હજાર દસના રોજ જ્યારે નરેન્દ્ર મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી પદના દસમા વર્ષની શરૂઆત કરી ત્યારે પ્રેસ કોન્ફરન્સમાં આ સ્મારકની જાહેરાત કરી હતી. તે સમયે આ યોજના ગુજરાતનું દેશને યોગદાન તરીકે રજૂ કરાઈ હતી. ખાસ આ હેતુથી ગુજરાત સરકાર દ્વારા બાંધકામ અને પ્રચાર માટે ડિસેમ્બર બે હજાર તેરમાં સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય એકતા ટ્રસ્ટ બનાવવામાં આવ્યું હતું. સ્મારકના પ્રચાર માટે ગુજરાત સરકાર દ્વારા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ખેડૂતોને તેમના વણવપરાતા જૂના ખેતીના ઓજારો આપવા વિનંતી કરાઈ હતી. બે હજાર સોળમાં એકસો પાંત્રીસ મેટ્રિક ટનનો લોખંડનો ભંગાર એકઠો કરાયો હતો, જેમાંથી એકસો નવ મેટ્રિક ટન સ્મારકના પાયામાં વપરાયો હતો. આ યોજના માટે પંદર ડિસેમ્બર બે હજાર તેરમાં રોજ સુરતમાં રન ફોર યુનિટી નામની દોડ સ્પર્ધા આયોજિત કરાઈ હતી.
આ પ્રતિમા ભૂકંપ ઝોન ત્રણ વિસ્તારમાં બનાવેલી હોવાથી પ્રતિમાના કદને ધ્યાનમાં રાખીને ભૂકંપ ઝોન ચાર પ્રમાણે ડિઝાઇન લોડ ગણીને બનાવવામાં આવી છે. પાયાના ચણતર માટે નજીક આવેલા સરદાર સરોવર બંધને નુકસાન ન થાય એવી નિયંત્રિત ઢબે સુરંગના ધડાકાઓ વડે આશરે પિસ્તાલીસ મીટર જેટલું ખનન કાર્ય કરીને સાઠ ફૂટ પહોળી આરસીસી રિટેનિંગ ઇનિંગ વોલ બાંધીને એ આખા ઊંડાણને આશરે બાર ફૂટ જેટલું ઊંચા કોન્ક્રીટથી ભરી દઈને રાફ્ટ પ્રકારની બુનિયાદ બનાવીને તેના પર આખી પ્રતિમાનું સર્જન કરવામાં આવ્યું છે. નર્મદા નદીના પૂરમાં પ્રતિમા તણાઈ ના જાય એના માટે જરૂરી સલામતી કાર્ય પણ કરાયું છે. અગિયાર નવેમ્બર એક નવેમ્બર એક નવેમ્બર બે હજાર અઢારના રોજ જાહેર જનતા માટે ખુલ્લું મુકાયા પછી અગિયાર દિવસમાં આ સ્મારકની મુલાકાત એક લાખ અઠ્યાવીસ હજાર લોકોએ લીધી હતી. સ્મારક સુધી પહોંચવા માટે વૈકલ્પિક માર્ગ બનાવવાનું આયોજન થઈ રહ્યું છે. કેવડિયાથી બસ સેવા તેમજ સરદાર સરોવર બંધની જેટી સેવા તેમજ રોપવેનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. સ્મારક દર સોમવારે સમારકામ માટે બંધ રહે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી સ્મારક દ્વારા સરદાર પટેલના સદ્ગુણો અને સિદ્ધાંતો લોકો સુધી પહોંચાડીને પેઢી દર પેઢી તેને જાળવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે નિબંધની ચર્ચા પૂર્ણ કરીએ છીએ. આશા રાખું છું કે આપને આ વિડીયોમાંથી ઘણી ઉપયોગી માહિતી પ્રાપ્ત થઈ હશે. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ એકથી દસ ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, સાથે સાથે ધોરણ અગિયાર અને બાર ગુજરાતી વિષયને લગતા વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, અરજી લેખન, પ્રશ્નના ઉત્તરની ચર્ચા, કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય તેની ચર્ચા, સાથે સાથે કાર્યક્રમમાં નાટક અને ગરબાનું આયોજન કેવી રીતે કરી શકાય, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાંથી મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. તો અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.